તો મહીસાગર એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે ગોધરા શહેરના નાલંદા સ્કૂલના કમ્પાઉન્ડમાંથી લાંચ લેતા નાયબ મામલતદાર અને એક આઉટસોર્સ પ્યુનને રંગે હાથે પકડી પાડ્યા છે. ઉલ્લેખનીય છે કે ટ્રેપની કાર્યવાહી ફરિયાદી તરફથી કરવામાં આવેલ ટોલ ફ્રી ફરિયાદના આધારે અમલમાં મુકાઈ હતી. માહિતી અનુસાર ફરિયાદીએ પોતાના ભાગીદારના નામે જમીન ખરીદી હતી, જેમાં વાંધાની અરજીને લઈ કેસ પ્રાંત કચેરી સુધી પહોંચ્યો હતો. ફરિયાદી દ્વારા નાયબ મામલતદાર મોહમ્મદ નઈમ મોહમ્મદ સાદીફ રાણાવડિયાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જે દરમિયાન મામલતદારે ફરિયાદી પાસેથી રૂપિયા અઢી લાખની લાંચની માંગણી કરી હતી. લાંબી રકઝક બાદ રૂપિયા એક લાખની લાંચ આપવાનો સમજૂતી થઈ હતી. જોકે આ મામલે જમીન માલિક ફરિયાદીએ એસીબીના ટોલ ફ્રી નંબર એક હજાર ચોસઠ પર ફરિયાદી નોંધાવી હતી અને ફરિયાદને આધારે ટીમે તરત કાર્યવાહી કરતા આરોપી નાયબ મામલતદાર મોહમ્મદ નઈમ અને આઉટસોર્સ પ્યુન ગણપતભાઈ કાંતિભાઈ પટેલને પંચોની હાજરીમાં લાંચની રકમ સ્વીકારતી વખતે ઝડપી લીધા હતા. રૂપિયા એક લાખની લાંચ રકમ સંપૂર્ણપણે રિકવર કરવામાં આવી છે.